જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ. ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ કઈ રીતે ઉજવવો જોઈએ, જન્માષ્ટમી ક્યારે છે, આવા પ્રશ્નો આવ્યા. નમસ્કાર મિત્રો, હું છું આચાર્ય Dr Ajay Pandya અને Satyam Jyotish કાર્યાલયની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જન્માષ્ટમીનો ઉત્સવ ધામધૂમથી ઉજવવો જોઈએ. ઘણા લોકો એવા પ્રશ્ન કરતા હતા કે આ દહીં હંડી ફોડવી, આ કરવું, તે કરવું, એનાથી આવા પ્રકારના નુકસાન થાય છે. કોઈ પ્રકારના નુકસાન થતા નથી મિત્ર. અને ખાસ કરી અને જે સનાતનીઓ છે તેને મારી એક અગ્ર અપીલ છે, મારી એક વિનંતી છે, બે હાથ જોડીને કહું છું કે આવા કોઈ પણ તહેવાર આવે છે ત્યારે આપણા વિશે આમાં નુકસાન થાય છે એવું કોઈ લોકો દ્વારા કહેવામાં આવે છે. કોઈ નુકસાન થતું નથી. શિવાલયની અંદર આ શ્રાવણ માસ છે તો એમાં દૂધ ચડાવવાથી નુકસાન થાય છે, ગરીબોને દૂધ આપવું. ભાઈ, તમે આખું વર્ષ ક્યાં હો છો? શ્રાવણ મહિનામાં કેમ દૂધ આપવું? જન્માષ્ટમીના દિવસે આવી મટકી ફોડો છો, આના કરતાં ચોકલેટ વગેરે જેમ તેમ ફેંકી દો છો. અરે ભાઈ, તમે આખું વર્ષ આપો, કોણ ના પાડે છે? ગરીબોને આપો, જેને આપો એને. એટલે જન્માષ્ટમી આપણે ભગવાન શ્રી કૃષ્ણ કે જેની આપનું સર્વત્ર જીવન આપ્યું છે, જીવન સમજાવ્યું છે અને જીવનની રાહ બતાવી છે, જે મનુષ્ય અવતાર દુર્લભ આપણને મળ્યો છે. અને ભગવાન, જે ભગવાન એક પદનું નામ છે અને ભગવાનના પદ ઉપર વિષ્ણુ છે અને વિષ્ણુનો જે એક અંશ એટલે અવતાર ભગવાન શ્રી કૃષ્ણ ગણાય છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ ધામધૂમથી દરેક સનાતનીય મના સનાતનીય મનાવવો જોઈએ. જે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ દિવસ ઉજવી નથી શકતો, મનાવતો નથી, એ સનાતની જ નથી. એમાં એક શબ્દ કહેવામાં મને કોઈ સંદેહ નથી. તો જન્માષ્ટમી ક્યારે છે? તો તારીખ સોળ આઠ બે હજાર પચીસને શનિવારના રોજ જન્માષ્ટમી છે. આ દિવસને વિશે આપણે ધામધૂમથી ઉજવવો જોઈએ. રાત્રે બાર વાગે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો, આથી રાત્રે બાર વાગે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ મહોત્સવ ઉજવવો જોઈએ. ઘણી જગ્યાએ દિવસના શોભાયાત્રા કાઢવામાં આવે છે, દિવસના મટકી ફોડ રાખી દેવામાં આવે છે અને ઘણી જગ્યાએ બીજે દિવસે. પરંતુ અહીંયા જે ખરેખર વાત એ છે કે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો અને ગોકુલમાં જ્યારે ખ્યાલ આવી ત્યારે છે ગોકુલની અંદર જે કાંઈ ઉત્સવ મનાવવામાં આવ્યો એને નંદ મહોત્સવ કહેવામાં આવ્યો છે. પરંતુ જન્માષ્ટમીના દિવસે આપણે જો સવારે પણ મટકી ફોડ રાખીએ અને શોભાયાત્રા કાઢીએ તો એમાં કોઈ મારી દ્રષ્ટિએ કોઈ વાંધો નથી, કારણ કે ભગવાન આવી ચૂક્યા છે. ભગવાન અહીં સ્વધામ ગયા એને પાંચ હજાર બસો ને પંચાવન વર્ષ થઈ ગયા છે અને ત્યારથી લઈ હજી પણ આપણા હૃદયની અંદર ભગવાન શ્રી કૃષ્ણ વસે છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ આજે આવશે, આજે રાત્રે આવશે, આજે રાત્રે આવશે એવો વિચાર કરી અને સવારે જોઈને શોભાયાત્રા કાઢી અને સવારે એના આનંદ ઉત્સવ નિમિત્તે આપ જો કોઈ પણ રીતે ઉત્સાહ ઉજવી અને મટકી ફોડ કરો તો એમાં પણ કોઈ સંદેહ નથી. પરંતુ બીજા દિવસે નંદ મહોત્સવ ઘણી જગ્યાએ ઉજવવામાં આવે છે. તો એ નંદ મહોત્સવ છે, આ જન્મ મહોત્સવ છે, એ વચ્ચેનો ઘણો ડિફરન્સ છે. જે નંદ બાબાને ઘરે જે ઉજવવામાં આવ્યો એ નંદ મહોત્સવ કહેવાય છે. નોમને દિવસે પણ ઘણી જગ્યાએ ભગવાન શ્રી કૃષ્ણનું આવી જ રીતે સ્વાગત થાય છે. અને હજી પણ નંદ મહોત્સવ પછી પણ ઘણા બધા વીડિયો હું આપની સમક્ષ રજૂ કરીશ. આપને પણ કોઈ પ્રશ્ન હોય તો અવશ્ય કરજો. અને હા મિત્રો, મારી હમણાં દેવી ભાગવત પરિપૂર્ણ થાય અને હવે શિવપુરાણ શ્રાવણ વદ નોમથી લઈ અને ભાદરવા સુદ બીજ બીજ સુધી છે. આપ એને નિહાળવા માટે પણ યુટ્યુબ ચેનલ ડૉક્ટર અજય પંડ્યાને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને મારા દરેક કથાઓ, દેવી ભાગવત છે, ભાગવત છે, શિવપુરાણ છે કે રામકથાઓ છે, એ પણ મેં યુટ્યુબ ઉપર અપલોડ કરેલી છે. આપ એ પણ નિહાળી શકો છો. અને આપને કોઈ પણ જ્યોતિષને લગતા પ્રશ્નો હોય તો એ પણ મને કરી શકો છો કે હા, પરંતુ આપના પ્રશ્નોનો જવાબ દેવામાં વાર લાગે તો આપે એ વાર લાગે એ વિચારીને જ આપે મને પ્રશ્નો મોકલવો. આપ સર્વનું કલ્યાણ થાય. જાઓ, જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ.